નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, તમને ખબર જ હશે કે ગણેશભાઈ ગોંડલને લઈને આ એક જે વિવાદ છે તે મે મહિનાથી ચાલ્યો આવે છે. તો મિત્રો, હાજી મિત્રો, આપણે વાત કરીએ કે રાજુભાઈ સોલંકી સામે પણ કયો ગુનો નોંધાયો છે. તો બે ગુનાની વાત કરીએ તો રાજુભાઈ સોલંકી સામે ગુજસીટોકનો ગુનો નોંધાઈ ગયો છે અને આ ગુના હેઠળ હવે તેમને જેલની અંદર રહેવું પડશે. અને મિત્રો, જોઈએ તો રાજુભાઈ સોલંકીને પણ ગણેશભાઈ ગોંડલને જે રીતે જેલમાં નાખવામાં આવ્યા એ રીતે રાજુભાઈ સોલંકીને પણ જેલમાં નાખવામાં આવ્યા છે અને રાજુભાઈ સોલંકીના રિમાન્ડ આજે છે. તો મિત્રો, તમને એવું લાગતું હશે કે રિમાન્ડ એટલે તેમને મારવામાં આવતા છે, પરંતુ નહીં. તો ચાલો મિત્રો, તમને હાજી મિત્રો જણાવી દઉં કે રિમાન્ડ એટલે શું. રિમાન્ડ એટલે મિત્રો રાજુભાઈની પૂછપરછ કરવામાં આવશે ડીપમાં, એટલે કે ઊંડેથી ઊંડાણપૂર્વક તેમને જે જે કાંઈ શક લાગે તે તમામ બાબતો વિશે રાજુભાઈ સોલંકીને પૂછવામાં આવશે. અને મિત્રો, આજે ગુજસી ટોક છે એ ગુનો શા માટે રાજુભાઈ પર નાખવામાં આવ્યો છે અને આ શું કોઈ રમત છે કે પછી શું છે તે વિશે કહેવું તો અત્યારે વ્યાજબી નથી અને કોઈ પણ પ્રકારનું એવી વાત પણ નથી કે આ ગુનો શા માટે તેની સામે નોંધવામાં આવ્યો, પરંતુ જ્યારે આવશે ત્યારે તેની વિશે અમે એક વિડીયો લઈને આવશું. તો મિત્રો, રાજુભાઈ સોલંકી ઉપર એક નહીં પરંતુ 17 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, એ પણ અલગ અલગ મીડિયાઓ દ્વારા તેમની પાસેથી જાણવા મળ્યું છે અને જેમ કે પોલીસ પાસેથી તે વસ્તુ જાણવા મળી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે ગુજસી ટોક ગુનો છે તે વિશેનો એક વિડીયો અમે આગળ તમને બતાવવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.